તો ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે મારા નાની બેનના લગ્નની આજે વીડિયો મેં બનાવ્યો છે. તો આપણે આ વિડીયોમાં માંડવોનું કામ શરૂ છે, માંડવાની વિધિ શરૂ છે અને પછી આપણે લગ્નનો પણ પૂરો વીડિયો જોઈશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. તો મારી બેનના લગ્નનો આજે માંડવો છે, તો ગોરદાદા મંડપ વધાવી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મારા કાકી મંડપ વધાવવા આવ્યા છે. હેતલ ખુશ લાગે છે, કેમ કે ઘરે લગ્ન હોય એટલે ખુશ જ હોય. ગોરદાદા એક પછી એક બધાને મંડપ વધાવવા બેસાડી રહ્યા છે અને મહેમાન બધા ચા પાણી પી અને બેઠા છે અને માતાઓ બધી ગીત ગાઈ રહી છે. બેન હેતલ પતાવા વેસી રહી છે, પતાસા વેચી અને બધાના મોઢા મીઠા કરાવ્યા છે. તો મિત્રો, ઢોલી પણ ઢોલ પણ વધાવવાનું છે. બધા ચા પાણી પીને બેઠા છે. અમારા કાકી છે નાના, તો બેનને હાથમાં મંડપ આપ્યો છે, એ મંડપ રોપવાનો છે. તો કાકા કાકી બેસી ગયા છે અને ગોરદાદા મંડપ રોપાવે છે. હેતલ દાંત કાઢી રહી છે. કાકાને બધા બેઠા છે એટલે લાજ કાઢી રહી છે. તો કાકીએ મંડપ વધાવ્યો અને હવે પછી અમે, હું ને હેતલ બે બેઠા છીએ. તો મંડપને ટીલા માંડી અને હેતલે મંડપને વધાવ્યો. તો મિત્રો, મોટા ભાઈ અને ભાભી પણ આવ્યા છે મંડપ વધાવવા. ભાભીએ પણ ટીલા માંડ્યા અને મંડપ વધાવી રહ્યા છે. પછી એક પછી એક ગોરદાદા બધાને બોલાવી બોલાવીને મંડપ વધાવી રહ્યા છે. તો મિત્રો, લગ્નમાં તો ખૂબ જ ખાસી એવી મજા આવતી હોય છે. તો આપણે પૂરો વીડિયો બનાવ્યો છે. દેરાણી જેઠાણી અને બેન પણ બેઠી છે. તો હેતલ પતાસા વેચવાનું કામ ચાલુ રાખ્યું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે ઢોલ વધાવવાની વારી હતી, તે બધા ઢોલ વધાવી રહ્યા છે. એક પછી એક મારા મમ્મી આવ્યા છે, વારા ફરતી બધા ઢોલ વધાવશે. ને મિત્રો, પછી આપણે આખો વીડિયો લીધો છે, લગ્નનો પણ લીધો છે, તો વિડીયોમાં પૂરેપૂરા બનાવી રહેજો ને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મારા મમ્મી ઢોલ વધાવી રહ્યા છે. બધી માતાઓ, બહેનો, કાકી, કાકા બધા આજે આનંદમાં ને ગોરદાદા ફ્રી થઈ ગયા એટલે વાતોની ઝમઝટ બોલાવે છે. ને કાકીઓ ને માસીઓ બધા ઢોલ વધાવી રહ્યા છે. મિત્રો, હવે આપણે જાનનો વીડિયો જોઈશું. જો જાન આવી ગઈ છે ને બધા દર્શનના અભિલાષીઓ બધા ઊભા છે. તો આ છે રામજી મંદિર અને હવે અહીંયા બેન બેનને પણ બેસાડી છે મોટરમાં ને બેનને બનાવી સામસામા મોટરમાં ઊભા રહી ને એકબીજાને ગુલાબ આપવાના છે. તો તમે જોઈ શકો છો, સામસામા એકબીજાને ગુલાબ આપી અને તો એ સારી એવી મોમેન્ટ થઈ રહી છે બેનને બનાવીની. તો બધા ખૂબ નાસી રહ્યા છે. નીરુ પણ નાસી રહ્યા છે. રાસ ગરબાની રમઝટ બોલી રહી છે. તો મિત્રો, લગ્નમાં આપણે આવી રીતે જ આપણે આનંદ કરતા હોઈએ છીએ ને બધા પોતપોતાની રીતે રાસ રમી રહ્યા છે ને રાસ ખૂબ જ એવો ગામના સોરામાં જામી રહ્યો છે. તો બધા રાસે રમી ને પછી હવે આપણે આગળ મંડપ તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, લગ્નમાં તમે ખૂબ થાક પણ લાગતો હોય છે. હેતલ તો ખૂબ જ ડિસ્કો કર્યો, મજા નથી મજા નથી કરી અને નીરુ ને દેરાણી જેઠાણી બેએ ખૂબ જ ડાન્સ કર્યો ને એમને મજા આવી ગઈ. તાવ આવતો હતો એની બદલે એને સારું થઈ ગયું, સારું કહેવાય. જોઈ લો અમારે નીરુ મેડમ.
ખૂબ જ ડિસ્કો કરી રહ્યા છે બે દેરાણી જેઠાણી ડીજેના તાલે. કામ કરવાનું થાય તો મજા નથી. ને હવે અમે મંડપ નીચે જાનને લઈને આવી ગયા છીએ. મંડપ નીચે જાન આવી ગઈ છે, તો બધા પોતપોતાની રીતે માંડવામાં આવી ગયા છીએ. ને હવે લગ્ન શરૂ થશે, તો બધા જાનવિયા અને માંડવિયા બધા પોતપોતાની રીતે સ્થાન ગ્રહણ કરી લીધા છે. આ છે મારી નાની બેન, કાકાની દીકરી. તો અમે વરરાજાને બનેવીલાલને વીંટી નાખી છે, તો અમે વીંટી પહેરાવી રહ્યા છીએ બધા ભાઈઓ. બધા ભાઈઓ, મનોજભાઈ છે મોટા ભાઈ, કુમારને વીંટી નાખી છે. તો મિત્રો, આ હું સૌ હવે વીંટી નાખીને હવે પછી અમે આગળ બધા ભાઈઓ વારા ફરતી વારા બધા વીંટી પહેરાવી રહ્યા હતા. તો હવે આપણે આવી ગયા છીએ રસોડા બાજુ. તો કાઉન્ટર પણ ગોઠવી નાખ્યા છે ને મેં જમવાનું ચાલુ કરાવી દીધું. જેમ બને એમ વહેલી તકે જાનિયાઓ જમી લે એ માટે વહેલાસર જમવાનું કરાવી દીધું હતું. તો અહીંયા પરણેતરનું કામ પણ પૂરું થવા આવ્યું છે અને સમ્યક જાગી ગયો હતો. તો હવે બેનને લઈને હેતલ આવી ગઈ છે જમવા, તો બધા જમી રહ્યા છે. ને હવે આપણે નાની બેનની વિદાયનો સમય થઈ ગયો છે, તો બેનની વિદાય થઈ જાય. ભીની આંખે બેનની વિદાય કરી રહ્યા છે બધા. તો બેનને હવે વિદાય આપી અમે, અને બેન હવે ગાડીમાં બેસી ગઈ છે. તો બેન હવે બેનને હવે ભીની આંખે અમે વિદાય આપી દીધી છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? લાઈક શેર જરૂરથી.